આ જીત ભારતીય જનતા પાર્ટીની છે, વિનુભાઈની જીત નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે વિનુભાઈની જીત છે. બાકી ભારતીય જનતા પાર્ટીનું કમળ જીત્યું છે. સમગ્ર દેશની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે કંઈ પણ ચૂંટણીઓ લડાય છે એમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કાર્યકર્તાને ખભા ઉપર બેસાડી અને જીતાડતા હોય છે. અહીં માંડવી વિધાનસભાની અંદર બે સીટોનું પેટા ચૂંટણી થઈ હતી, એ પૈકી એક દરસડી અને એક ભુજપુર. આ બંને સીટો ઉપર કોંગ્રેસનો રકાસ થયો છે અને કેટલાક પક્ષોની તો ડિપોઝિટ ગઈ છે. જે સાફ થઈ ગયા છે એ પક્ષોએ નોટા કરતાં પણ ઓછા મત મેળવ્યા છે અને એવા જે પક્ષો છે એ પક્ષોને લોકોએ જૂઠાણું ફેલાવનારાઓ, આપદા ફેલાવનારાઓ, અંધકાર ફેલાવનારાઓ, એવા આવા આપદાવાળાને બધાને અહીંથી રવાના કર્યા છે અને કોંગ્રેસને પણ અહીંથી ઘર ભેગી કરેલી. એક વર્ષ માટેની પેટા ચૂંટણી હોવા છતાં પણ લોકોએ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ અકબંધ જાળવ્યો છે, કારણ કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં જે વિકાસના કાર્યો છેવાડાના માનવી સુધી થઈ રહ્યા છે એ છેવાડાના માનવી લોકોએ સમજીને આ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી વિનુભાઈને સત્તરસોથી વધારે જંગી બહુમતીથી લીડ અપાવી છે. એક પણ બૂથ અમે હાર્યા નથી. બંને વિધાનસભામાં બંને માંડવી વિધાનસભામાં બંને તાલુકા પંચાયતની સીટ પર છ છ બૂથ ઉપર ચૂંટણી હતી અને છ છ બૂથ, છ બૂથ માંડવી તાલુકાના, છ બૂથ મુન્દ્રા તાલુકાના, એ બંનેના તાલુકાઓના તમામ બૂથ ભારતીય જનતા પાર્ટી જીતી છે. માંડવી તાલુકામાં એમાં તો કેટલાક બૂથમાં બે આંકડાને પાર નથી કરી શકી કોંગ્રેસ. એટલે જે રીતે જે પ્રકારે કોંગ્રેસના લોકો સનાતનનો વિરોધ કરવામાં, સનાતન ધર્મનો વિરોધ કરવામાં અને જે પ્રકારે મોદી સાહેબના નેતૃત્વને અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વના ડબલ એન્જિનની સરકારના વિરોધમાં જે લોકો કરતા હતા એને લોકોએ રસ્તો બતાવ્યો છે અને એમના સુપડા સાફ કર્યા છે.